મોર વસંત પ્લોટ વિસ્તારમાં રોડ બનાવવાની કામગીરી કરવાની હોવાથી રોડ ખોદવામાં આવ્યો છે. જે રસ્તો સતત ટ્રાફિકથી ધમધમતો રોડ હોય અને વનવે રૂટ હોય, જે રોડ હાલ બંધ થતા સમગ્ર ટ્રાફિક શનાળા રોડ પર ડાયવર્ટ થયો છે, જેને પગલે શનાળા રોડ પર ટ્રાફિકજામની સમસ્યા વિકરાળ બની છે. મોરબીવાસીઓમાં થોડો ટ્રાફિક સેન્સનો અભાવ જોવા મળે છે, તો સાથે જ ટ્રાફિક બ્રિગેડના જવાનો પણ પ્રોપર ટ્રેનિંગ વિના ટ્રાફિક નિયમન કામગીરી કરતા જોવા મળે છે, જેને પગલે આજે સવારથી શનાળા રોડ પર ટ્રાફિકજામની સમસ્યા જોવા મળી રહી છે. રામ ચોકમાં તો એક જ દિવસમાં અનેક વખત ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. વનવે રૂટ પરનો રોડ નવો બનાવવાની કામગીરી કરતા પૂર્વે તંત્ર પોલીસ વિભાગ સાથે મળીને રૂટ ડાયવર્ટ અંગે વિચારણા કરી હોત તો આ સમસ્યામાંથી આંશિક રાહત તો મેળવી શકાઈ હોત, જેથી નાગરિકોએ ભોગવવું પડે છે.